તો જય માતાજી મિત્રો કેમ છો સ્વાગત છે તમારું ફરી મારા નાના મીની બ્લોગમાં તો આજે તો આપણે છેલ્લો પાસે એક રાક્ષસ પણ એ પણ આપણો ફ્રેન્ડ છે જો જે રાક્ષસ બનીને આવ્યો છે ને આપણે તો છે ગરબીમાં થોડીક જ વારમાં કાળીમાનો વેસ એટલે કે મારે કાળીમાનો પાત્ર ભજે છે તો બતાવશે તો બન્યા રહેજો બ્લોગમાં او الله شي کي آوي ۽ سي کي آوي وي آ عمره آيو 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 آ আইনা <Es poor> <ska dule> <schodENkloth multi> Terima kasih telah menonton!